તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે છે રાંધણછઠ, તો દરેક મિત્રોને મારા અને મારા પરિવાર તરફથી દરેક મિત્રોને શુભકામનાઓ. રોધણછઠની સારું સારું જમવાનું બનાવજો અને સારું સારું ખાજો. બાકી તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છે. સરસ માતાજીની દીવાબત્તી કરી લીધી છે. ફક્ત અને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે, તો એ પણ આપણો રેડી થાય છે. તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ. બાકી જો અત્યારમાં વહેલા વહેલા શાકભાજી આવી હતું, તો બસો રૂપિયાની શાકભાજી લીધું છે. ડીગેન મમ્મી ભાઈ હાલ જ બસોની ચોટી ઉઠ્યા પહેલાં. બાકીમાં બંને એવું જોઈએ છે ખેતરમાં શું કરે. અને મિત્રો, ડીગી ઘરમાં છે. અલિયા તારી હે આ કોણ છે?
નહીં ડીગી ડીગી નહીં.
એટલે કહેતા કે બોલતી છે.
પાવસાથી હેકી દઉં છું.
હા, બે જાડો બે જાડો. એ ભાઈ, તમે મોછા બે જાઓ, ગુડ મોર્નિંગ કરવું છે. બોલો હળો, ગુડ મોર્નિંગ.
Good morning.
આ બસ જુઓ તો ખરા. ઊભો થા.
જય માતાજી મિત્રો, દાબી
મિત્રો, છાપી દો. દાંતન કહ્યું, હું તો હતી ગયો તો
હું તને તો હું તો એકદમ જોઉં છું.
હેતમ જો હી. શું કવા શું કવા
બરાબર.
કે કે આજે રોધણસઠ છે, આજે રોધણસઠ છે. સારું સારું જમવાનું બનાવજો,
જમવાનું મનાજો,
મનાવજો, મને મોકલાવજો.
મને મોકલાજો.
આ માએ બનાવવાનું છે
અમારે એવી મનાવવાનું.
કે અમે તો બનાવવાના છીએ કે ભજીયો.
પપ્પા, મેગી ખાઈ.
હા, તો મેગી બનાવશું. કે કે મેગી, ભજીયો, મરચો, શાક, સુખડી, પૂરીઓ, રોટલી.
મેગી, ભજીયા, મરચો, શાક, ચુખડી, પૂરીઓ, રોટલી.
તમને તો કોઈ નહીં હાલે,
તમે તો કોઈ નહીં આલે મેગી.
અમે એકલા ખાશું.
અમે તો એકલા કાચું.
ટાટા
ટાટા ટાટા. પપ્પા, મેગી બન્યા.
તો મિત્રો, આ બનાવીએ. તો મિત્રો, આપણો ચા નાસ્તો મસ્ત રેડી થઈ જાય છે, તો ચા નાસ્તો કરી લઈએ. પછી મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી જઈ છે, નાસ્તો આવી ગયો છે. ડીગીમ બે જણા ચા નાસ્તો કરીએ છીએ અને ચા નાસ્તો કરી અને પછી રાજુ કાકાને આવી છે, જવાનું છે નવી ચેનલના શૂટિંગમાં. તો પછી આવીને તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને મસ્ત ગલ્લા જઈને ઘેર આવી ગયા. દુકાનથી દીગુ માટે બે ચોકલેટ લાવ્યા અને હવે જઈએ છીએ ખેતરમાં ચા નાસ્તો પકાડવા માટે. મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે મિત્રો. લે પકડો, કનો હો નાસ્તો? અરે
બાની.
બાલીનો પકડો તા.
હમ
અને ચા કનો હો?
બનો.
હમ
હમ મૂકી
ગુજામ મૂકી દો. મિત્રો, ચા નાસ્તો હાલતા આવીએ ખેતરમાં. નાસ્તો એકો લઈ જાય, ચાની પોટલીઓને એવું તો લાવવાની ચિંતા નહીં. તો પછી મળીએ. તો મિત્રો, ખેતરમાં પહોંચી જઈએ છીએ ચા નાસ્તો લઈ. પેલા ખેતરમાં ચા નાસ્તો હાલીને મારા ભાઈ ને ભૂપતજી બે જણા વાયર બંધે છે, કારણ કે મોટા કપાસ છે ને કેરીઓ આવી જશે તો રાત્રે ભૂંડ બગાડે છે ને કપાસ ભાઈ નાખે છે. પેલું પેલું કોણ? હા, હું હેડા ઉપર કોણ બોલાય? બાલે બોલાવો હડો. હું
મારી મારી
હું ચાલ લાયો.
પપ્પા આવો.
હમ એ તો પોણી વાળમાં પાઇપ
વો
કેમ આવ્યો?
નાસ્તો લઈને આવ્યો કે
હું લાયો નાસ્તામાં?
ઓકલા
ઓખલા ઓખલા કે રોટલા?
ઓકલા.
ઓકલા
રોટલી લાયો, રોટલી એમ કે. હા ગોબા,
ઉકલી લાઈ.
રોટલી લાવી એમ કહેવાય કહેવાય.
તો મિત્રો, ચા નાસ્તો કરાવી દઈએ પછી જઈએ ઘેર. તો મિત્રો, અત્યારે વાગ્યા છે અગિયાર મસ્ત, અને ખેતરમાં જઈને મારા ભાઈઓ આવી ગયા છીએ ઘેર. સાંજની પોટલી હતી એ મારા બુન બીજા ખેતરમાં હતી, તો આપણે બાઇકમાં નાખી અને રોડ ઉપર મારા ભાઈને વાયર બોધતા હતા, ઈકન લઈ જઈને નાખી. બાકી બે જગ્યાએ મસ્ત ચા નાસ્તો કરાવી દીધો અને ચા નાસ્તો કરીને ઘેર આવી ગયા. તો ઘેર અડધો કલાક જેવું મસ્ત ઘેર બેઠા, ફોન ફેંદ્યો અને એમને એમ આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો. બાકી તો મિત્રો, ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે, તો ફટોફટ મસ્ત જમી લઈએ. અને જમવામાં આજે આપણે બનાવ્યું છે ભીંડા અને ડુંગળીનું મસ્ત કોરું મોરું શાક છે મિત્રો, ઘઉંની રોટલીઓ છે અને છાશ છે. જો છાશ ખાટી છે તો આપણે ડૉક્ટર સાહેબને ના પાડી શકીએ, તો આપણે નહીં પીએ. બાકી જો મોડી છે તો મસ્ત પી લઈએ છીએ. બાકી અલ્યા શોકન જતા ભાઈ, શોકન રમવા જતા? મુન્ને અવાજ ઓછો કરજે, બંધ કરજે ઘણી વાર બેટા, ફૂલ ઓછો કરી દેજો. મંડળી હજી અમે આવ્યા છે બધા રમવા છે. અને છેલ્લી રજાઓ આઠ જ મજા પડી જશે ભાઈ.
ચાર.
અને ટીકી તારે છેલ્લી રજાઓ ઓલા
ઉડી.
તારે તો ડેહામાં જવાનું છે ભાઈ. તો મિત્રો, છોકરો નાસ્તા પાણી કરે એટલે આપણે મસ્ત ખાઈ લઈએ અને ખાઈ પછી નીકળીએ જોગમાં ટાઈગરના શૂટિંગમાં. તો મિત્રો, આપણે લાઈવ શૂટિંગ તમારે આજ બતાવવાની કોશિશ કરતા રહીશું, તો બન્યા રહેજો વિડીયો. બાકી આપણે તહેવાર છે પણ અમારા માટે રજાઓ નહીં, કારણ કે શૂટિંગ થયું નહીં અને આપણા પાસે એટલો બધો સ્ટોક પડ્યો નથી. તો મિત્રો, શૂટિંગમાં તો જવું જ પડશે, તો પછી મળીએ.
અને નકા આબાદ તો શું જતા નહીં કદી, આ પહેલી વખત નીકળ્યા ને ભૂઈ ગયા તો ખૂબ.
વાની કરવા આયા હોય ને પાછા. ઉજાગરો છે કે હું નતો?
સોમા કાકા,
હા પણ
દાંતણ કરવાનું છે કું હજી?
ના ના, હાલ જ હું એક ખાઈને દવા કરીને ઊંઘ્યો.
હજી સુધી દવા નહીં,
ઘરી ગઈ
કેટલી દવાઓ હજી કરવાની છે?
મને શું કરે, કેટલી બધી દવા આલી છે, આટલી બધી ગરમી પડે છે, ડોક્ટર ને આલી છે તે
મટ્યું નહીં હજી?
કોના ઝાટકા મારે છે.
ઝાટકા મારા છે?
ઓહ, એ
ઝાટકા મારતું એટલે સારું છે મા કાકા. હો,
લવતું છે મારી પાછું.
ઈ મો ઊંઘી ગયો તો. બોલો.
બે દાડા વાર છે આમાં આપડે,
હા નહીં,
ખબર છે?
હોય એટલી જ ખબર રાખ. અને હાલું છે પેલી દવા કરતા શીખ એટલે ભૂલી જતા હશી. મુદત ના બે દાડા.
બે દાડા ટાઈમ સર દવા લેજો પાછા, એટલે મગજમાં યાદ રહે.
હા મુદત ને ને એ તો ખબર છે ને.
હા, અને વહેલા દવા થાવ
હા, કશો વહેલા તૈયાર જ થઈ ગયો મો.
સાચું ભાઈ કે નહીં ધોઈને વહેલા આવી દેજો, એટલે મારા જે સમજાવવાના છે ને હું સમજાવી દઈશ ભાઈને, યાદ રહે એવું કરજો પાછા, ભૂલવાનું નહીં.
કશો વાંધો નહીં,
એટલે કીએ
ના ભૂલું ને, બધું યાદ રહ.
અજો જો પેલો
કોણ?
તારો ડાબો હાથ
કેમ?
હા, કેમ આજ આવ્યો નહીં?
એ શું કરે છે હજુ સુધી ઘેર?
શી ગરમ હું કરે નક આવી ગયો અત્યારે તો.
તો મિત્રો અત્યારે વાગ્યા છે ચાર, ચાર વાગ્યા દસ મિનિટ થઈ છે. હવે શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવ્યા છીએ મિત્રો. બાકી શૂટિંગ ચાલુ હતું એ વખત તમને અપડેટ આલવાની હતી કે મિત્રો આટલા વાગે આટલા વાગે શૂટિંગ ચાલુ કર્યું, મારો કદ પતી ગયો હાથે. પણ મિત્રો અમુક સબસ્ક્રાઈબર મિત્રો આવેલા હતા એટલે યુવાન જોડે બેહવામાં બેહવામાં આપણા મગજમાંથી એક એન્ટ્રી રહીને નીકળી જાય, તો એવો કોઈ અપડેટ આલી નહીં. બાકી વિડીયોનો કટ એક મસ્ત બનાવ્યો છે, એ જરા તમે જોયો છે આગળ. બાકી તો મિત્રો હવે ઘેર આવે છે ડીજી અને મુન્યો બહાર રમવા જતો રહ્યો છે. ભૈલા આવ્યો પહેલું ચક્કુ બધો પહાણ ભેગો થઈ અને મિત્રો આપણે આવી ગયા છીએ ઘેર અને મસ્ત ચા નાસ્તો લઈ લીધો છે. ડીગીને મુન્યાને ખબર પડશે ને કે હું આવ્યો છું તો મિત્રો દોડી અને એમના માટે પડીકો લાવ્યા છે તો પડીકો ખવાઈ જશે. બાકી તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને થોડો ઘણો આરામ કરીએ, પછી મળીએ મિત્રો. તો મિત્રો અત્યારે વાગ્યા છે છ અને મસ્ત ભેંસો દોવાઈ જશે, દૂધની બેણી તૈયાર થઈ જશે. બાકી આપણે ગામમાં જઈને આવ્યા અને કાલે શીતળા સાતમનું આજ રોધણસર છે એટલે ખાવાનું બનાવી દીધું. હું પોતાયું છે કોઈ બાજરીનું વડું.
વળું લાઈક તો
અને ડીગી તું શું કર્યું છે લ્યા? બટાજે બટાજે, હું ચોકલેટ લાવ્યો ગલ્લા જોતો તે
અને બે ટૂટો બે કા તૂટી લઉં છું.
બે નેકડીમાંથી <laughs> બે આ પડી જઈ જો.
એ એ પડ્યું. એક તો અંદર જ
તો મિત્રો મસ્ત દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. બાકી દિવસ મસ્ત હાથમી ગયો છે. આપણે ડેરીનો ટાઈમ એ થઈ ગયો છે ઓલરેડી, સાડા છ થઈ ગયા છે. પછી મળીએ.
જલ્દી.
તો મિત્રો અત્યારે વાગ્યા છે નવ અને જમવાનું લેટ થઈ ગયું છે ઘણું બધું, કારણ કે મિત્રો દોલેશનું થોડું કોમ હતું જંત્રાલ અને એના જોડે બાઇક નહોતું તો આપણે બાઇક લઈ અને અમે બે જણા જતા જંત્રાલ એટલે લેટ પડી જાય છીએ. બાકી એ ડીગુ, એ ભાઈ ખાધું? એ છોકરા ખાધું લે? ખાધું? મરચું રોટલો ખાધો? સાચું કે શું? ચકુ બની? અને આપણા શું નહોતું બનાવ્યું?
હા હા, જો મળે ખાઈ લેવાનું તાણી. તો મિત્રો, ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે અને આજે સર રાંધણછઠ, તો મારા ઘરમાં બધું જમવાનું બનાવ્યું છે, બતાવું તમે મિત્રો. ગવાની શેગોનું શાક છે, પછી ગળી પૂરીઓ છે, શીખી પૂરીઓ છે, પછી ગોટા છે. મને નથી ખાધું છે એમ?
ના પપ્પા, માં પૂરી ખાય
હા, અરે ઉતરી જાઓ ભાઈ કાગડા ભાઈ, કાગડો ભાઈ પૂરી ખાવા. અને માથું જો કે લાલ લાલ કર્યું લે, એ માથું બધું લાલ લાલ થઈ ગયું.
તો
હા, ખાસું બધું <laughs> જા તો યાય અલા ગોડા.
મરચું.
અને મિત્રો, મરચું છે એટલે લસણની ચટણી અને ઘઉંની રોટલીઓ બનાવી છે. કાલે મિત્રો શીતળા સાતમ છે એટલે કાલે અમારા ઘરમાં ચૂલો હળગાવવામાં નહીં આવે
પપ્પા, પપ્પા, એવું બોલે.
પૂરી. તો મિત્રો, કાલે શીતળા સાતમ છે અને શીતળા સાતમના દાડા અમારા ઘરમાં ચૂલો હળગાવવામાં આવશે નહીં, એવું માનવામાં આવે કે ચૂલો હળગાવે ના.
એવું નહીં આવું હોય કહું.
બાકી તો કાલે બીજા સિટીવાળા લોકો હોય તો કદાચ હોટલમાં જમી આવે અને હોટલમાં ગરમા ગરમ ખાઈ આવે. એટલે અમારા ઘરમાં કાલ ગરમા ગરમ ખાવાનું નહીં બને. આજે જે બનાવ્યું છે એ તેલવાળું ને એવું બધું તળેલું છે, તો એક દિવસ ચાલશે એટલે અમે કાલ ખાઈ લઈશું. બાકી તો મસ્ત જમી લઈએ ને જમીન પછી મળીએ.
બધું કરીએ.
આવો ખાઈ લે પૂરી ભાઈ, ટાટા.
પણ હું આવું નહીં કહું.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા નવ અને મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જશે રોડ ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો, વિડીયો પર નવા જે પણ લોકો આવ્યા હોય ચેનલ ઉપર, એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આવતીકાલે છે સાતમ, તો તહેવારો ચાલુ થઈ ગયા. સાતમ આઠમ, ગોકુળ આઠમ પતી જશે એટલે તહેવારો પૂરા. પછી આવશે અંબાજીના સંઘના આવું બધું આવી જશે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો ચેનલના વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વિલોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં. અને આજ તો ડીગુએ હંગાતી આવ્યો, કહેજો કે ગુડ નાઇટ, ગુડ નાઇટ કયો ઉગી જો.
Good night.
ટાટા.